મિત્રો, જય માતાજી. રમેશ પ્રજાપતિ બાંબી, બાંબી LALKITAB એસ્ટ્રોલોજીમાંથી આપનું સ્વાગત કરું છું. આજે તમને સૂર્ય દસમા ખાનામાં હોય તો તેના જીવનમાં શુભ અશુભ ફળ પ્રભાવ કેવા હોય, બહુ જ જાણવા જેવું છે. આના માટે દસમા ખાનામાં સૂર્ય એટલે બહુ જ ખતરનાક. ખોટો સિક્કો એટલે સૂર્ય આજે ફક્ત એકલો સૂર્ય બેઠેલો હોય એના માટેની જ વાત થાય છે કે એકલો સૂર્ય દસમા ખાનામાં બેઠો હોય એટલે એને ખોટો સિક્કો કહેવાય છે. એટલે કહેવત છે ને કે ઇસકે દિમાગ તો ઘૂંટનોં મેં હૈ, એટલે એ કહેવત છે સૂર્ય દસમા ખાના માટે જ બની છે. કારણ કે જ્યોતિષમાં જે કહેવાય છે કે દસમું ઘર એ શરીરના ઘૂંટણનો ભાગ દર્શાવે છે, એટલા માટે ત્યાં સૂર્ય હોય એટલે કહેવાય કે એના અક્કલ એની ઘૂંટણે ઘૂંટણમાં. એને દસમા ખાનામાં સૂર્યવાળી વ્યક્તિઓ દેખાવમાં સારી હોય, રૂઆબદાર હોય અને આમ જબરજસ્ત પર્સનાલિટીવાળા હોય, પણ એ બોલે બધા પૈસા પડી ગયા. લોકો એવું સમજે કે આની પર કોઈ ભૂત પ્રેત કે ગાંડો થઈ ગયો લાગે છે, કે એની બુદ્ધિ જ ચાલતી નથી. પછી એ લોકો શું કરે, એનાથી ડરી ડરીને દૂર ભાગે કે હમણાં મગજ જશે ને ગુસ્સામાં કે આડોળું બોલશે કે, એટલે એનાથી દૂર જતા રહે. અને જો સૂર્ય શુભ ના હોય દસમા ખાનામાં, તે આવા લોકો તેમના માતા પિતાને પણ મારે છે. એટલે જે લોકો માતા પિતાને પર હાથ ઉપાડતા હોય એ દસમે સૂર્ય ખરાબ સૂર્યવાળા જ હોય છે. અને પાછું આ લોકોને અભિમાન એટલું કે જાણે આખી દુનિયાની બધી જાણકારી એની પાસે છે. જેની જોડે કોઈ લેવા દેવા ના હોય ને તેમાં પણ કહી દે આમાં તો આમ છે ને, પણ મને આવડે છે ને, મને બધી ખબર છે ને. પાછી કોની જોડે નોલેજની વાત લેવાની નહીં, અને પાછું એને એ વસ્તુ કામ કરવાનું કહો તો પાછું ના પાડી દે. એટલે આ લોકોનું જીવન એક જાતનું નરક જેવું જ કહેવાય. અને આવા લોકો કદી ઝૂકશે નહીં અને હાર પણ નહીં માને. અને જો સામેવાળો ભારે પડી જાય અને હારી જાય તો પછી એ લોકો ભાગી જાય કે હું હવે આપઘાત કરી લઈશ, સુસાઇડ કરી લઈશ, મારે જીવવું નથી. એટલે જે લોકો સુસાઇડ કરે છે એ દસમે અશુભ સૂર્યવાળા. બીજા ચંદ્ર આઠમે હોય વૃશ્ચિક રાશિનો અને દસમા ખાનામાં દુશ્મન ગ્રહ પડ્યો હોય તો પણ આવા લોકો સુસાઇડ કરે છે. અને આવી વ્યક્તિને પોતાની હામાં હા મિલાવે ને એવા લોકો જ ગમે, એમની જોડે એમની બેઠક ઉઠક હોય. અને પછી વાતો કરવા બેસે ત્યારે બહુ જ મીઠી મીઠી અને પ્યારી વાતો કરે, અને જ્યારે કામ કરવા બેસે એટલી મગજમાં બેઈમાનીનો પાર ના આવે. કારણ કે આ લોકોને સીધે સીધું કામ કરવું ગમે નહીં, મહેનત કરવી ગમે નહીં, અને જે પણ કામ કરે એ પોતાની હોશિયારી વધારે પડતી એવું સમજે, મારી ઠોકાડીને કરી કાઢે અને પછી કહે કે આ આપણે કર્યું. પણ બીજી વ્યક્તિ જોવાવાળા કહેશે કે આ શું ખાક કામ કર્યું, કે બુદ્ધિ વિચારીને તો કામ કરવું હતું કે. એટલે ઉપાયના તૌર ઉપર તમને કહું કે દસમે સૂર્યવાળાએ કદાપી પોતાનું માથું ખુલ્લું રાખવું નહીં, હંમેશા એને ઢાંકીને રાખવું. અને એની ઉપર કાળો અને આસમાની રંગ નહીં, તો માથું ખુલ્લું રાખશે એમના માટે ઝેર સમાન છે, બહુ હાનિકારક. એટલા જ વધારે બુદ્ધિથી ઉલટા કામ કરતા જશે. અને સૂર્ય એટલે તાંબુ, એટલે તેતાળીસ દિવસ તાંબાનો પૈસો આ લોકોએ માથેથી સાતવા ઉતારી નદીમાં જળ પ્રવાહ કરવો, એને શુભ ફળ મળશે એમ લોકોને. અને ઘણીવાર આવી વ્યક્તિઓ સાસરમાં પણ રહેતી હોય છે, પણ સાસરા સાથે રહે અથવા સાસરા એ લોકો સંબંધી કામ કરે તો જીવનમાં પાછો ધુમાડા જ પેદા કરશે. અને જેટલા તેના કામના ઢંઢેરા, મુસીબતનો ઢંઢેરો લોકો પાસે જેટલું ઢંઢેરો પીટશે એમની બરબાદીની નિશાની.
એટલે કહે છે કે ચાહે કોઈ દર્જ વિદ્યા યા ડિગ્રી હાસિલ કી હો और उसके बड़े बेशक कितने उत्तम भाग्यवान हो, मगर वह नंगा सिर रहने का आदी होने पर आम तौर पर चिल्लाता ही होगा. એટલે માથું અવશ્ય માથે ટોપી એણે પહેરવી જ, તેની એને દરેક જગ્યાએ નકામયાબી જ મળશે. અને બીજું, આ લોકોના ઘરમાં પશ્ચિમ દીવારથી પશ્ચિમ બાજુ એટલે આથમતા સૂર્યના કિરણો હંમેશા ઘરમાં આવતા જ હોય, એ પણ એમના માટે બહુ હાનિકારક. એટલે એ કિરણોને ઘરમાં પ્રવેશવા નહીં દેવાના, ત્યાં ઢાંકી દેવાનું. અને સૂર્ય દસમાં હોય અને શુક્ર ચોથા ખાનામાં હોય અને શનિ પણ ખરાબ હોય તો આવા લોકોના પિતા બહુ નાની ઉંમરમાં પણ મૃત્યુ પામે છે. અને સૂર્ય દસમા ખાનામાં હોય, ચંદ્ર બીજા ખાનામાં હોય તો આવા લોકોની માતા પણ ચોવીસ વર્ષની ઉંમર સુધીમાં એ પણ જતી રહે છે. એટલે જરૂરી નહીં કે મરી જાય, પણ માતાનું સુખ પણ નથી મળતું હોતું. ખાના નંબર દસમાં સૂર્ય હોય અને છઠ્ઠા અને સાતમા ખાનામાં કોઈ પણ ગ્રહ બેઠા હોય તો આ લોકોની ઉંમર ચોત્રીસ વર્ષ સુધી ન પોતે સુખી, ન પિતાને પણ આરામ, ના કોઈ એમને કોઈ મદદ, ના એને સંતાન કાયમ થાય, ના સુખ સાહ, ન રાજ દરબારમાં એને કોઈ ઊંચી માન પ્રતિષ્ઠા કે પદ પણ પ્રાપ્ત થાય. પરંતુ ચોત્રીસ વર્ષ પછી એ પાછો રાજાનો રાજા બને, સૂર્ય સારો હોય તો. અને શનિ પણ જો ખરાબ હોય કુંડલીમાં અને સૂર્ય દસમા ખાનામાં હોય તો શનિની મહાદશાના સમયમાં ઓગણીસ વર્ષ એના પિતાને કષ્ટ અથવા પિતાથી અલગ થવું પડે, અંધાન દૌલતમાં બહુ એને પ્રોબ્લેમ થાય. તો આના માટે ઉપાય એ છે કે એણે ઘરમાં કૂવા અથવા ઘરમાં એણે હેન્ડપંપ, પાણીનો હેન્ડપંપ છે લગાવી કાઢવાનો, તો આમાંથી એને મુક્તિ મળશે. અને સૂર્ય દસમા હોય અને ચોથા ખાનામાં કોઈ ગ્રહ ના હોય તો એ સૂર્ય એ દસમું ઘર એનું સોતેલું ગણાશે. એટલે કે એની બુદ્ધિ હોય, જ્ઞાન હોય, તાકાત હોય, સારી આદત હોય, છતાં પણ રાત દરમિયાન એની કોઈ કદર કે ગણતરી ના થાય. એટલે એના માટેનો ઉપાય છે કે નદી, નહેર કે દરિયામાં તેતાલીસ દિવસ તાંબાનો પૈસો માથેથી સારતો ઉતારી જલપ્રવાહ કરવો અને પશ્ચિમમાંથી આવતા સૂર્યના કિરણો ઘરમાં પ્રવેશવા દેવા નહીં અને માથું હંમેશા ઢાંકેલું રાખવું. આ ઉપાય કરશો આમાંથી એને સો ટકા હદ કંઈક હદ તક એને લાભ થશે. જય માતાજી.